તો મિત્રો, આ છે Bhavnagar road. આઈ કે ઘડિયાળ આપણને મળી ગઈ, કારણ કે હું આવી વસ્તુ માનતો નહીં, પણ
રામ રામ ડાયરાને. આજે છે ત્રેવીસ તારીખ અને આપણે જવાનું છે રાજકોટ, તો ચાલો ત્યાં મળી.
રસ્તામાં આપણે કુવાડવા પડી ગયા તો એમ થયું કે લાવો ને દાળ પકવાન ખાઈ નાખી. હું ને મારો ભાઈ સુખદેવભાઈ. તો ચાલો દાળ પકવાન ખાઈ લઈ પછી મળી, કારણ કે સવારમાં નાસ્તો ઓછો કર્યો એટલે થોડીક ભૂખ લાગી છે. રેડિયમ હા, છાશ દઈ દો. તો ફાઇનલી મિત્રો, હવે દાળ પકવાન ખાઈને નીકળી ગયા છીએ. હવે જઈશું રંગીલા રાજકોટમાં. અને આપણું જો બાઈક અહીંયા પડ્યું છે. દાળ પકવાન ખાવાની મજા આવી, તમે પોગી જજો પિસ્તાલીસમાં ફૂલ. હાલો, આપણા સુખદેવભાઈ આપણી બાઈક હાંકશે હવે, કારણ કે હું થાકી ગયો, આખું દુખવા માંડ્યું. તો ફાઇનલી મિત્રો, આપણું એક કામ હતું અહીંયા. આપણે ઇન્સ્ટાગ્રામમાં ડી મોબાઈલ વાળાને કમેન્ટ કરી હતી, એમને આપણી કમેન્ટ સિલેક્ટ કરી હતી, તો આપણે ગિફ્ટ લેવાનું છે, એક વોચ છે, તો ચાલો લઈ લેવી. અને સુખાભાઈ, શું કેવું છે બાકી?
રાજકોટની મોજ, હા મોજ, હા વિશાલભાઈ.
હા હા તો ફાઇનલી મિત્રો, હું આવ્યો તો પચાસ કિલોમીટર કાપીને રાજકોટ ડી મોબાઈલ એકસો પચાસ ફી જોડે, અને મેં એમના એકાઉન્ટમાં સેલિબ્રેશન કર્યું, તેમાં કમેન્ટ કરી હતી અને આપણી કમેન્ટ ફાઇનલી સિલેક્ટ થઈ હતી અને એમના દ્વારા મને ગિફ્ટ દેવામાં આવી એક અલ્ટ્રા એટ વોચ. તો thank you. આઈ કે ઘડિયાળ આપણને મળી ગઈ, કારણ કે હું આવી વસ્તુ માનતો નહીં, પણ હવે મને વિશ્વાસ આવી ગયો કે કમેન્ટ કરવાથી નહીં આપણને ઘડિયાળ મળી શકે. તો તમે કમેન્ટ કરતા રહ્યો અને તમારી ઓળખાણમાં કમેન્ટ કરો તો મળે અને સિલેક્ટ થાય તો. આપણી કમેન્ટ તો સિલેક્ટ થઈ ગઈ ને આપણને મળી ગઈ અલ્ટ્રા એટ વોચ. તો આપણે હવે પહેરી પહેરીને ડૂસા કાઢી નાખ.
તો ફાઇનલી મિત્રો આપણા સમજભાઈ આપણને મળી ગયા છે અને આપણને લઈને આવ્યા સીધા લવ ગાર્ડનમાં. જુઓ તમે, અને આપણને કોઈ લવરિયા દેખાતું નહીં, હજી આગળ જઈ પછી ખબર પડે, નકર પૈસા આપણા ફેલ જ છે. જો લોકેશન કમ્પ્લીટ આવે જો. તો મિત્રો અહીંયા કઈક રેલી જાય છે, એને હોય કઈ ખબર નહીં, શિક્ષકની રેલી છે મારા ખ્યાલ. જો રાજકોટમાં અહીંયા આવું ચાલુ જ હોય અવારનવાર, સિટી બહુ મોટું છે ને. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા રાજકોટ કબાડી બજારમાં. જોઈ લો તમારા ભાઈને એક ફોર વ્હીલ છોડાવવાની ને એટલે જોવા આવ્યા. તો કઈ આ છોડાઈ લો મારો તો સુઝુકી, નકર છેલ્લે રિક્ષા તો છે. તો મિત્રો આ છે Bhavnagar road.